હમણાં એક ભાઈ ફોન આવ્યો કે અમારા દાદાને હરાદમાં ભેળો વાત આવી છે. ઓલો કે તારો દાદો જીવતા કુટુંબમાં નહોતો ભેળો, હવે હરાદમાં એનો પડાય. અમે એક એક ભાઈના બાપાના ખરેખરે ગયા ને, એટલે મેં પૂછ્યું, મેં ભાઈ ભાઈ કેમ કરતા દાદા ગુજરી ગયા? મને કે મારા ભાઈ યોગ કરતા કરતા. અરે મેં કીધું યોગથી તો આયુષ વધે. મને કે મારા દાદાને ગઈ હું વધે, યોગમાં જ ગયો મારો દાદો. અરે મેં કીધું રામદેવ બાબાએ વિશ્વની ફલક ઉપર મેં કીધું પતંજલિ યોગને મૂકી દીધો અને યોગ વિશ્વ યોગ દિન ઉજવવા મળ્યો. અને આ યોગ તો યોગી મહાપુરુષો પણ આપણને શીખવે છે કે યોગથી આયુષ વધે. મને કે ગઈ હું વધે. રામદેવ બાબાને જોન મારા દાદા યાદ આવે, મારા દાદાનો ગોબો ઉપાડનાર રામદેવ બાબા છે. અરે મેં કીધું ગાંડા ભાઈ, મને કે સાંભળો ભાઈ, ભાઈ રામદેવ બાબાના મારા બાપ દાદા જે ચીચ્ય ચીચ્ય સાડા પાંચ વાગે એટલે પદ્માસન લગાવીને જેમ રામદેવ બાબા બેઠા હોય એમ મારા દાદાએ આસન લગાવી દે. એમાં રામદેવ બાબા જેમ કહેતા જાય મારા દાદા કરે ને એમાં મારા દાદાને રામદેવ બાબા ટીવીમાં બોલ્યા, એટલે મારા દાદાએ કર્યું. મારા દાદાએ સામે રામદેવ બાબાએ કીધું પદ્માસન લગાવો. હવે એક તો મારા દાદાના ટાટિયા સેન્ટિંગના હરિયા જેવા, બે આંખે આમ પગ લઈને કડાકા બોલાવીને પદ્માસન લગાવી નાખ્યું. અને પછી રામદેવ બાબાએ કીધું ઊંડો શ્વાસ લ્યો. અને મારા દાદાએ ઊંડો એવો શ્વાસ લીધો તો હારો આંખ્યું બંધ થઈ ગયો, લાઇટ વહી ગઈ. અને મારા દાદા આજ્ઞા કીધી, માયાભાઈ રામદેવ બાબા કે તો મૂકે ને, ઊંડો શ્વાસ લ્યો, લાઇટ વહી ગઈ. લાઇટ આવી મારા દાદો વહી ગયો. અમુક અમુક ગજબ છે. આનંદી પણ ભગવાનનું રૂપ છે. અને ત્રીજી વાત મેં કીધી એમ કે રણમાં એવો હરિયાળો ખેડૂ નીકળ્યો હોય તો એમાં શું ઉગે એને ખબર હોય. એમ આપણો સદગુરુ આપણને જોઈને કહી દેતો હોય કે આની અંદર આવો ઉગાવો આવવાનો છે સાહેબ. હે, એક જ નાની વાત કહી આનંદ કરવો છે. દિવસે પણ માને કથામાં બેસવાનું હોય છે. વાત એ હાલે છે જેને હારે બેહવાની ઉપર ભરોસો હોવો જોઈએ. ભાઈબંધ હોય તો આ યુવાન મિત્રો બેઠા ને કહું, મિત્ર એવો જ રાખજો કે અરસપરસ ભરોસો હોય.
કાક બાપુની માં એક કડી છે, પંડ પીડાય નહીં વહમી વાતો એ કોઈ દી ભેરું ને નો ભણાય જી. આ પંડ પીડાય નહીં વહમી વાતો એ કોઈ દી ભેરું ને નો ભણાય જી. અદ્ભુત વાત યુવાન મિત્રો. ખાસ કાક બાપુ એમ કે પંડ પીડાયની વહમી વાતો ભેરું ને મિત્રને ન કહેવી. શું કામ? તું મિત્ર માને છો એ ન માનતો હોય તો તને વગોવી નાખશે. હે, શું કામ? અમુક વાતે જાય ત્યાં ન કરીએ કઈ ને. અંતરના ઊંડાણની કોક આવા વેધુને કહેવાય, ચોરે ન સીતરાય સીતની વાતો શંકરા. કાક બાપુની પછી બીજી કવિતા યાદ આવી લ્યો. કયક મફતિયા ફરે બજારે, તારો રોકીને બેસશે બારજી. કયક મફતિયા ફરે બજારે, એ તારો રોકીને બેસશે બારજી. પણ જોઈ વિચારી એ ખોલજે એ તારા તિજોરી ના દ્વાર, બાપ તારે હીરાનો વેપારજી. સદગુરુ ભગવાન કેશવાનંદ બાપુ બોલતા ને મુખમાં હીરા જેવા વેણ નીકળે. જો મોતીડું હંસ સિવાય કોઈ જીરવી ન શકતું હોય અથવા તો ગોતી ન શકતું હોય, જેનો મોતીનો ખોરાક એટલે શું? સંપૂર્ણ પવિત્રતા. ઈ જોઈ વિચારી એ ખોલજે એ તારા તેજુરીના દ્વાર, વીરા તારે હીરાનો વેપારજી. એમ જ આ જ વાતમાં કે તું તારા મિત્રને પેન્ટની પીડા કહેતો નહીં. બેનો તમને કહું, તમારા બેન પણ કહી ન દેવું કે તમારા ભાઈ આમ કરે, તમારા ભાઈ તો કહી દી ફ્રીજ લાવવાનું કીધું હોય તા. અમુક ભાઈઓ એવા છે, ઓહો, એને ખબર જ નથી આપણે ચંદ્ર ઉપર છીએ પૃથ્વી ઉપર છીએ. આપણી માવું વહેલી જાગે, પૂજાપાઠ કરે, નાય ધોઈ પૂજાપાઠ કરી, રસોઈ કરે, છોકરાઓને હેલા નાખતી જાય. હવારમાં વી ભૂજાળી છે, જમવા દે ત્યારે અન્નપૂર્ણા છે.
અને દીકરાને મીઠી મીઠી વાતો કરતી હોય ત્યારે આપણો ગુરુ થઈને બેઠી હોય. ઓલો હું તો રસોઈ તૈયાર થઈ ગઈ એટલે પત્નીએ કીધું ઊભા થાવ, હવે મારે રસોઈ કરવી, ઊભા થાવ. તો ઓલો પડ્યો પડ્યો હું કે હું ક્યાં ચૂલા ઉપર હું તો, એને હું જાગવું જ નથી ને તમે હું કરી લ્યો. એટલે ગમે ને વાત ન કરવી. પંડ પીડાય નહીં વહમી વાતો એ કોઈ દી ભેરું ને નો ભણાય જી. તો કે એને હેત હશે બાપુ એ અહીંયા કેરું તો તો જોખમ જાણી જાય. વીરા તારે ભરોસે રેવાય જી, આને ભરોસે રેવાય એમાં ખોટે ખોટા પિંડના ડાપણ નો રે ડોળાય. ભાઈ એને ભરોસે રેવાય જી. અદ્ભુત કડી. આચરીએ ને અંગડે ધરીએ એ આપણો જેમ ગુરુજી ગાયજી. માં હું આપને સાંભળતો હતો, પંચ્યાસી સાસીની ઘટનાની તમે વાત કરતા, તમે સવારમાં રોટી પકવતા હતા. આમ કનકેશ્વરી માં શું સદગુરુની સેવા કરી છે સાહેબ. હે, અભાવમાં ભાવ લાવવો. અભાવ એટલે કોઈ વસ્તુ નહીં આપણી પાસે, વસ્તુનો અભાવ, અને વસ્તુના અભાવમાં ભાવથી પ્રગટ કરીને અભાવને પૂરો કરવો. અને સદગુરુ કેશવાનંદ બાપુ એમ કહે કે તમારે આ વખતે કામ કરવું પડશે. એટલે માને એમ થયું કે કદાચ અત્યારે અત્યારે રોટી કરી તો કદાચ સાંજે ક્યાંક બીજું ગુરુ ભગવાનને ખાવું હશે. કે હુકમ બાપુ, હુકમ કરો કે તમારા જ્ઞાનને તમારા જગતમાં બાંટવાનું છે. વહેંચવું ને વેચવું એમાં બહુ ફેર છે માં. હે, તમારે બાંટવાનું છે, વહેંચવાનું છે. હવે તમે સાંભળજો કે આપણને કલમની ખબર ન હોય. મેં કીધું ને અભાવ, પુસ્તકોનો અભાવ, આપણી પાસે પુસ્તકો ન હોય, વાંચ્યું ન હોય. અને ત્યારે માં એમ કે મને ખબર નહોતી પડતી હું મારી હું શું જ્ઞાન આપું. પણ માં જ્યારે સદગુરુ કંઈક હુકમ કરતા હોય છે ને, એને પાત્રતા દેખાઈ ગઈ હોય, કહેતા કહેતા એ પાત્ર નહીં ભરતો હોય છે સદગુરુ. જેમ ભગવાન કૃષ્ણ આ શ્રાદ્ધ પક્ષ હાલે એટલે વાત યાદ આવે કે એના નરસિંહ મહેતાના જે કુળગુરુ હતા, નરસિંહ મહેતાના રૂપમાં આવેલા ભગવાન એ ભૂદેવને કહે છે કે બાપા હાલો મારી ઘરે, મારા પિતાનું શ્રાદ્ધ, હવે તમે આવો. એને એમ થયું કે આ શું દક્ષિણા દેશે, એના ભાઈના ઘરે બધાને જવાનું. ના ના, અમારે તારા ઘરે નથી આવવું. આ ઘટના બની નાની એવી છે. કે નહીં, આજથી હું તારો ગુરુ નહીં, તું મારો યજમાન નહીં. અને બાપુ કૃષ્ણ નરસિંહ મહેતાના રૂપમાં એમ કહેતો છે, ગોરબાપ આવું ન કરો, લખીને આપી દે. બીજા ભૂદેવ હળ ખભેલીને હાલ્યા જતા હોય. હવે એમાં કેવલ ભાવ છે, જોવે છે નરસિંહ મહેતાને, પણ એમાં ભાવ છે. અરે મહેતાજી, હા ગોર બાપા, આપ મારા ઘરે આવો ને, મારા પિતાનું શ્રાદ્ધ કરી ગયો ને. અરે ગોર બાપા, અરે નરસિંહ મહેતા, અરે મહેતાજી, હું તો એક પૂરો થોડો ઘણો ગાયત્રી મંત્ર બોલું છું, બાકી ખેતી કરું છું. મને કર્મકાંડનું જ્ઞાન નથી, વેદનું જ્ઞાન નથી, મને શાસ્ત્ર જ્ઞાન નથી મને. તેથી નારાયણ એમ કહેતા હોય, એટલે એને એ પાત્રતા દેખાણી ને અહીંયા પણ છે, પણ પાત્રતા દેખાણી કે અહીંયા તો આવો ભૂદેવ. એટલે નારાયણે જ આમ કરતા ટચલી આંગળી જ આમ હોઠે અડાડી અને વેદની રૂચાઓ જો મોઢામાં ફૂટવા મળતી હોય છે. માં અમારો રાજભા ગઢવી ક્યાં નિશાળ જોઈ છે? હું આ તો વાત કરું તમને. હે મોરારદાનજી, માણસે પંદર વર્ષની એની ઉંમર થઈ ત્યારે ડામર રોડ શું કહેવાય એ આ રાજભાને ખબર પડી. રાજભા મને કે આંખમાં આહુડા હતો માં. રાજભા મને કે મારે હું પંદર વર્ષનો થયો, એકવાર બાપુજી એક પરિવાર હારે બારગામ જવાનું થયું અને અમે નેહડામાં લઈ એ તુલસી શ્યામના રોડ ઉપર આવ્યા. એટલે અમને કીધું કે વહેલા ચડી જાજો, નહીંતર જગ્યા ન મળે. તો મેં બસ નહોતી જોઈ, એસટી બસ મેં નહોતી જોઈ. અને હું બસમાં ચડ્યો, એક સીટ ખાલી નહોતી, વચ્ચેનો પટ્ટો ખાલી હોય ને ત્યારે હું ટેસ્ટથી બેસી ગયો. આ બધા ખોટા ઉતાળ કરતા હતા, અહીંયા તો જગ્યા ને જગ્યા છે. એ મને ખબર નહોતી કે બસની સીટ શું કહેવાય. અને ગુરુ મુક્તાનંદની કૃપા થાય છે. અને જેણે નિશાળ નથી જોઈ એની કવિતાઓ કોલેજમાં ભણાવવામાં આવી જતી હોય ને એની માથે માણા પીએચડી કરતો હોય, આનાથી બીજી કૃપા હું જોવે ભલા માણા? હે માટે આચરીએ ને અંગડે ધરીએ એ આપણો જેમ ગુરુજી ગાયજી. આચરીએ ને અંગડે ધરીએ જેમ ગુરુજી ગાયજી.
કે મયાને શું કરવા એવો સંચય મન મન થાય, ભાઈ એને ભરોસે રેવાય જી. એ બાપુ ગિરનારીને જોયા મને મોત ચડ્યો. પણ જો નિગર દે પણ ગર દે મોર જીગોરિયાન મેલ થડકન જોને માન જોને કવિરાજ. પણ યાજ વરખારી વરખારી ઋતુ વરણવા એ જોન આગો ગઘુમી અસા એજી ભેળા રે મેઘનારા પણ ભરમાણા રે મોટા ના તળિયા નો મળ્યા રે રે જી. બાપુ સીપિયાનું ધ્યાન રાખજો. હું બે છોકરાને કહીને આવ્યો છું. એ મડાપણ નો રે ડોળાય એના ભરોસે રેવાય જી. માં અમારા ભાજપના પ્રમુખ છે અમારા ભાવેશ, આ બધાએ નવ વાગ્યાના હાજર છે બા. ખૂબ બધાએ તમને ધન્યવાદ યુવાનો. હા, એ મડાપણ નો રે ડોળાય એના ભરોસે રેવાય જી, એના ભરોસે રેવાય જી, એમાં ભરોસે રેવાય. આચરીએ અંગ પર ધરીએ જેમ ગુરુજી ગાય, કેમ અને શું કરવાય સંચય ન કરાય, બસ એને ભરોસે રહેવાય. એક નાની વાત મહાપુરુષોના હાજરીમાં એના ચરણમાં મૂકું છું. આ મારી વાતનું માં કોઈ ડાપણ નથી, પણ પ્રોગ્રામ કરતા હોય એમાં કાંઈક જેટલું થોડું ઘણું પુણ્ય ભેગું થતું હશે એના પરિણામ રૂપે આવા કાર્યક્રમ મળતા હશે. આ નરું સત્ય કહું. પહેલાં કીધું ને કોણ સાંભળે છે?
બહુ સરસ દુહો છે દેવનાથ બાબુ કે ધરી લોઢાનું બખ્તર તમને ભેટવા આવ્યો છું. હવે લોઢાના બખ્તર પહેરીને તો ધંગાણે જવાનું હોય, શું આ દેશનો ચારણ? ધરી લોઢાનું બખ્તર તમને ભેટવા આવ્યો છું. મેં સાંભળ્યું છે લોકો આપને પારસમણી કહે છે.